અનંત કોટી બ્રહ્માંડોના અધિપતિ પૂર્ણ પુરુષોત્તમ શ્રી હરિકૃષ્ણ મહારાજની જય, શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી નરનારાયણ દેવની જય, શ્રી ગોપીનાથજી મહારાજની જય, શ્રી રાધારમણ દેવની જય, શ્રી મદન મોહનજી મહારાજની જય, શ્રી મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્ર ભગવાનની જય, શ્રી બાલકૃષ્ણ લાલની જય, શ્રી વિઘ્ન વિનાયક દેવની જય, શ્રી કષ્ટભંજન દેવની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. વડતાલ ધામ ગાદીને શોભાવતા પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 વિદ્યમાન આચાર્ય સનાતન આચાર્ય મહાસમર્થ આચાર્ય ગુરુ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 108 ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. સમગ્ર ધર્મકુળ, ભક્તિકુળ, ભગવાનના વાલા સર્વે મુક્તો, સર્વે સંતો ભક્તોના ચરણોમાં કોટી કોટી સાષ્ટાંગ દંડવત વંદન પ્રણામ સાથે સૌ સંતો ભક્તોને જય શ્રી સ્વામિનારાયણ. શ્રી હરિના લીલા ચરિત્રથી સભર શ્રી હરિચરિત્રામૃત સાગર ભગવાનની લીલા અને આજ્ઞા. એકવાર બધા જ કાઠી દરબારોએ મળીને શ્રી હરિને કીધું, આ અમારો દેહ અને અમારું ઘર આદિક જે કંઈ બધી વસ્તુ છે એ બધું આપની માટે જ છે, એ બધું આપનું જ છે એમ જાણો. તે વાત સાંભળીને શ્રીહરિ એમ બોલ્યા કે તમે અમારા ભક્ત છો તે અમને બીજા કરતાં ઓછા પ્રિય નથી. અમે પહેલાં ત્યાં જે દેવ મંદિર કર્યા છે તેના કારણો તો અમારા મનમાં ઘણા છે. અમે તો તમારી સાથે સદાય રહીએ છીએ અને તમારાથી ક્યારેય દૂર નથી. તેથી જ મને સૌ ગઢડામાં રહેનારા કહે છે અને સૌ ગઢડાને સ્વામિનારાયણનું કહે છે. ગઢડું મારું હું ગઢડાનો, કેદી નથી મટવાનો રે. હે ગઢડું મારું હું ગઢડાનો, કેદી નથી મટવાનો રે. આવું સ્વામિનારાયણ ભગવાન કહે છે ત્યારે બધા જ કાઠી દરબારો અને ગઢડાના આજુબાજુના બધા ભક્તો ખૂબ રાજી થયા. મહારાજને કહે છે, મહારાજ વાહ દયાળુ, વાહ કૃપાળુ, તમને સૌને મારા દર્શન સદાય સુલભ છે અને અન્ય પ્રદેશના ભક્તોને તે અતિશય દુર્લભ છે. માટે તે સૌને આધાર રહે એટલા માટે મારા ધામરૂપ મંદિર તેમને પહેલાં કરી દીધા છે. પરંતુ આ પ્રદેશમાં સૌથી શ્રેષ્ઠ અને વિશેષ પ્રભાવવાળું મંદિર કરીશ. જ્યાં સુધી હું તેવું મંદિર નહીં કરું ત્યાં સુધી હું મારા શરીરનો ત્યાગ નહીં કરું. આમ કોણ કહે છે? સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાન. મારા દિલમાં એવી ઈચ્છા છે કે હું મારા આ સ્વરૂપના માપ પ્રમાણે પાસે બેસીને મૂર્તિ મારી કરાવું અને તે મૂર્તિને મારે હાથે જ હું સ્થાપન કરું. આમ કહીને શ્રીહરિએ બધા જ હરિભક્તોને ખૂબ રાજી કર્યા. પછી તે બધા જ પોતપોતાને ઘેર ગયા. સૌના દિલમાં આનંદ થયો કે સર્વે સુખના મૂળરૂપ શ્રીહરિ આ પ્રદેશમાં મોટું મંદિર કરાવશે. પછી શ્રીહરિ એક દિવસ ગઢપુરમાં સુખ શાંતિથી બિરાજમાન હતા, ત્યારે ત્યાં શિવરામ વિપ્ર આવ્યા અને તેણે શ્રીહરિને પ્રશ્ન પૂછ્યા. ત્યારે શ્રીહરિએ તેણે પૂછેલા બધા જ પ્રશ્નના ઉત્તર આપ્યા. તે ઉત્તરમાં વિવિધ પ્રકારના ધર્મની વાતો ઘણા ભાવથી કહી. સ્મૃતિકારોના નામ સહિત ચારે વર્ણ અને ચારે આશ્રમના સાધારણ ધર્મ પહેલાં કહ્યા. તે રીતે જ મનુષ્ય માટેના જે વિશેષ ધર્મ છે તે કહ્યા અને અતિશય ઉપયોગી દેવપૂજન આદિ બધા જ કર્મ પણ કહ્યા. જીવનમાં આવશ્યક આચાર, વ્યવહાર અને પ્રાયશ્ચિતના નિર્ણય સાથે સંપૂર્ણ ધર્મો અને તેના લક્ષણો વગેરે બધું જ કહ્યું. ગૃહસ્થના જે જે ધર્મ કહેવાય છે, રાજાઓના વિવિધ ધર્મ છે, તે બધા જ શ્રીહરિએ શિવરામ વિપ્રને કહ્યા અને તેથી તે ખૂબ ખુશી થયા. તેનો વિસ્તાર સત્સંગી જીવનના પંચમ પ્રકરણમાંથી જાણવો. તે પછી શ્રીહરિએ ગઢપુરમાં રહીને પોતાને ગમે તેવો સુંદર વસંત પંચમીનો મોટો ઉત્સવ કર્યો. પછી વળી અમદાવાદ ગયા, ત્યાં ફૂલદોલનો ઉત્સવ કર્યો અને ત્યાંથી વડતાલ ધામ આવ્યા. ત્યાં રામનવમીનો મોટો ઉત્સવ કરીને ફરીથી શ્રીજી મહારાજ ગઢપુર આવીને રહ્યા. પછી એક સમયે સુખકારી શ્રીહરિને જ્યારે ખૂબ જ આનંદમાં દેખ્યા ત્યારે દાદા ખાચર તેમની પાસે આવીને સ્તુતિ કરી. વળી મોટીબા, લાડુબા, રાજબાઈ, અમરબાઈ અને અમુલાબાઈ વગેરે મળીને ત્યાં આવ્યા. તે વખતે તેમણે અતિશય આશ્ચર્ય દેખ્યું કે જેની ઉપમા દઈ શકાતી નથી. તેમણે અક્ષરધામના મુક્તોની શોભાએ યુક્ત શ્રીહરિની પાસે જ રહ્યા હોય એમ જોયા.
વળી ત્યાં રાધિકાજી અને લક્ષ્મીજી અને શક્તિરૂપ દયા અને ક્ષમા બધા મળીને રહ્યા હોય તેમ દેખ્યા. ત્યારે મોટીબા આદિ બધી જ બહેનોએ શ્રીહરિને અતિશય પ્રેમથી પ્રણામ કર્યા અને ઘણી સરસ વાણી ઉચ્ચારી. હે કૃપાળુ, અમે આપને વિનંતી કરીએ છીએ તો તેને સુખકારી આપ સ્નેહથી સાંભળો. હે બહુનામી સુખરાશી સ્વામી, અમે આપના ચરણની ઉપાસના કરનારા છીએ. અમે આપના સેવક છીએ અને આપ અમારા સ્વામી છો. શુભ તેજયુક્ત એવા આપ અત્યંત સમર્થ છો. અમે અમારા ચિત્તને આપના ચરણમાં જ રાખ્યું છે, તે સિવાય બીજે ક્યાંય લગાર પણ રાખ્યું નથી. અમે આપના સમાન બીજા કોઈ દેવને દેખ્યા નથી અને તેથી જ અમે આપને મન, કર્મ, વચનથી અર્પણ થયા છીએ. આપે જન્મ તો સરજુને કિનારે અયોધ્યા પાસે છપૈયામાં ધાર્યો છે, પણ અનેક જીવોના મોક્ષને માટે અહીંયા આવીને વસ્યા છો. અમે અમારા તન, મન આદિ સર્વે આપને અર્પણ કર્યા છે અને તેથી જ અમે અધિક સુખી થયા છીએ. અમારી પ્રાર્થના અત્યારે સાંભળીને આપ અહીં એક સુંદર મંદિર કરો. હે હરિરાય, આપ અમારા પ્રિયતમ અને સર્વોપરી સુખદાયક છો, તો આ અમારી આશાને પૂર્ણ કરો. આ ગઢપુરની ભૂમિ સત્સંગનું મૂળ છે. અહીં બધી જ જાતની અનુકૂળતા છે. મીઠા જળથી ભરેલી ઉન્મત્ત ગંગા સ્નાન કરવા યોગ્ય છે. વળી તેના બધા જ પ્રસંગ સુખરૂપ છે. અહીંયા શુભ બાગ બગીચા છે. તે પુષ્પ અને ફળથી ભર્યા છે. તે દેવોની પૂજામાં ઉપયોગી થશે અને સંતોના મંડળ પણ અહીં સુખેથી રહેશે. બધા જ ભક્તોને આ સ્થાનમાં પૂરેપૂરો ભાવ છે અને આ સ્થાનમાં બધા જ મુક્તોનો પણ નિવાસ રહ્યો છે. આપે આ વખતે અહીંયા ઘણી લીલા કરી છે અને તેથી જ સૌ આ સ્થાનને શ્રેષ્ઠ તીર્થ ગણશે. આસપાસમાં સફેદ પારસમણી જેવી પથ્થરની ખાણો છે. તે પથ્થર લાવવામાં પણ કાયમ સુલભતા રહેશે. તેથી નિર્માણ કાર્ય કરવામાં પણ લાંબો સમય લાગશે નહીં. દરબારગઢની બધી જ વસ્તુઓ મંદિર કરવામાં ઉપયોગી થશે. બીજું બધું કામ પણ અમે કરશું. આપે તો માત્ર તે કામ ઉપર દ્રષ્ટિ રાખવાની છે.
અમે પૂર્વે જે કાંઈ તપ, તીર્થ, વ્રત, પુણ્ય, દાન વગેરે કાંઈ કર્યું હોય તો તે બધાનું ફળ અમે એક જ ચાહીએ છીએ કે આપ અહીંયા મોટું મંદિર કરો. આજ સુધી અમે આપને દેવાધિદેવ માનીને જે કાંઈ સેવા કરી છે, નિત્ય થાળ બનાવીને જમાડ્યા છે, અમે હસીને આપને હસાવ્યા છે, અમે આપનો જ જપ કર્યો છે અને આપનું જ ધ્યાન ધર્યું છે. વળી અમારા શરીર અને ઘરમાંથી હેત તોડીને આપના સ્વરૂપમાં જ એક હેત રાખ્યું છે. જો અમારો ભાવ શુદ્ધ હોય અને જો અમે અનન્ય રીતે આપના ભક્ત હોઈએ તો આપના દિલમાં ખાસ દયા ધારો અને આ સ્થળે સર્વોત્તમ ધામ કરો. સર્વોત્તમ એટલે સર્વમાં ઉત્તમ, એને કહેવાય સર્વોત્તમ ધામ કરો. આ રીતે સૌની વિનંતી સાંભળીને શ્રીહરિ દયાથી બોલ્યા, હું આ સ્થાનને મારું ઘર જાણીને અહીં મંદિર કરાવીશ. તેમાં અમે રાધિકાએ સહિત શ્રી ગોપીનાથજીનું સ્વરૂપને સ્થાપશું. શ્રીહરિની આવી વાણી સાંભળીને તે સૌ પ્રેમી ભક્તોનો સમુદાય ખૂબ પ્રસન્ન થયો. હવે પરમપ્રિય શ્રીહરિ ગઢપુરમાં ખાસ મંદિર કરશે એમ સૌ ભક્તોના દિલમાં વિશ્વાસ આવી ગયો. પોતાના ઉપર શ્રીહરિને ઘણો સાચો પ્રેમ છે એમ જ્યારે દરબાર એભલ ખાચરના પરિવારે જાણ્યું ત્યારે તે સૌ ખૂબ જ આનંદમાં આવી ગયા. સદગુરુ મુક્તાનંદ સ્વામી મનમાં ઉત્સાહ પામીને પ્રગટ પુરુષોત્તમની કથા ગાઈને કહે છે, પછી અક્ષરધામના અધિપતિ કૃપાળુ ધર્મકુમાર શ્રીહરિએ મૂર્તિ બનાવવા માટે નારણજીભાઈ નામે સુતારને બોલાવ્યા. શ્રીહરિએ તેમને પ્રેમથી કહ્યું, તમે અહીં મારી મૂર્તિ બનાવો, તેનો ઘાટ ઘણો સુંદર કરો અને તેમાં મારા અવયવોનો ભાવ યથાર્થ લાવો. તે માટે મારા આ પ્રગટ સ્વરૂપ સામે જોઈને તેના જેવી ઊંચી અને તેટલી પુષ્ટ મૂર્તિ કરજો. મારી એ અનુપમ મૂર્તિ ગોપીપતિ કૃષ્ણના જેવી યથાર્થ ત્રિભંગી કરજો. નારણજીભાઈએ શ્રીહરિની આજ્ઞા શિરોધાર્ય કરી અને સુંદર ચિત્રમાં શ્રીહરિની મૂર્તિ બનાવી. તેના બધા જ અંગ શ્રીહરિના જેવા કર્યા. આવું કામ કોઈ ન કરી શકે. ચિત્રમાં આળખેલી મૂર્તિને શ્રીહરિએ નિહાળીને જોઈ. તે અલૌકિક મૂર્તિને દેખીને શ્રીહરિ ખૂબ ખુશી થયા. શ્રીહરિએ અતિ રાજીપો દેખાડીને શિલ્પીને માથે પોતાનો હાથ મૂક્યો.
જો ભક્તો, સેવા કરવાથી ભગવાન અને ભગવાનના દીકરા આપણી ઉપર બહુ રાજી થાય. ભગવાનની અને ભગવાનના દીકરા આચાર્ય મહારાજ અને સંતો ભક્તોની સેવા કરવી તો એનો જ્યારે રાજીપો પ્રાપ્ત થાય અને આપણી ઉપર તેના હાથ બે આવી જાય, એટલે આપણી ઉપર એનો રાજીપો આશીર્વાદ પ્રાપ્ત થાય એટલો આપણે આપણું જીવન ધન્યભાગી બની જાય. તો આપણે આખી જિંદગી કરી કરીને શું કરવાનું છે? ભગવાનને ભગવાનના સ્થાને બેઠેલા એવા આદિ વિદ્યમાન ભાવિ આચાર્ય મહારાજ, માતુશ્રી, લાલજી મહારાજ, બંને વહુજી મહારાજ, બાલલાલજી મહારાજ, ધર્મકુળ આશ્રી સંતો ભક્તોને ખૂબ રાજી કરો, તન મન ધનથી રાજી કરો. ભગવાનના વાલા સંતો ભક્તોને રાજી કરવાથી આપણા ગમે એવા કઠિન પ્રારબ્ધ હશે, ગમે એટલું દુઃખ, કષ્ટ, ભય, સંકટ, રોગ, પીડા હશે, ટૂંકી આયુષ હશે, તો બધુંય ભગવાન સરળ રીતે સારી રીતે સુખરૂપ કરશે. બધું જ દુઃખ ટાળીને સુખી સુખીને સુખી કરશે. આ લોકનું સુખ આપશે. ભુક્તિ કહેતા આ લોકનું સુખ અને મુક્તિ કહેતા ભગવાનનું ધામ આપશે. તો આ પ્રાપ્ત કરવું હોય તો નિર્માની થઈને નિષ્કપટ અને દંભ વગર ભગવાનની મહાત્મા જ્ઞાની સહિત સેવા, પૂજા, ભક્તિ કરવી અને ભગવાનના સંતો ભક્તોને રાજી કરીએ તો આ રાજીપો પ્રાપ્ત થાય, નહીતર થાય નહીં. પછી શ્રીહરિએ બધા જ બાય ભાઈ હરિભક્તને બોલાવ્યા અને પોતાની મનમાંની મૂર્તિ બતાવી. તેને દેખીને સૌ ખુશી થયા. પછી તે જે છબી હતી તે નિત્યાનંદ સ્વામીને આપીને કહ્યું કે હું જ્યારે માગું ત્યારે આ ચિત્ર પ્રતિમા મને પાછી આપજો. શ્રીહરિની આ આજ્ઞા પ્રેમથી સાંભળીને નિત્યાનંદ સ્વામીએ તે મૂર્તિને સારી રીતે સાચવી રાખી. ત્યારે બધા જ ભક્તોએ મનમાં જાણ્યું કે હવે કોઈક ગામમાં સુંદર મંદિર થશે. સૌ હરિભક્તોએ પોતાના ચિત્તમાં એમ માન્યું કે શ્રીહરિ અમારા ગામમાં સારું મંદિર કરાવશે. બધા જ દરબારોએ શ્રીહરિની પાસે આવીને પ્રેમથી વિનંતી સંભળાવી, પ્રભુ, અમારે ગામ પધારો, ત્યાં બધી જ જાતની સગવડતા સારી છે. કૃપાળુ, અમે ત્યાં વિશાળ જગ્યા આપશું અને ત્યાં આપે મંદિર કરાવવું. પ્રભુએ પ્રત્યેક હરિભક્તોનો આગ્રહ જાણી લીધો અને પછી ત્યાં જવાનો નિશ્ચય પણ કર્યો. જોકે તે તો સૌને રાજી રાખવા માટેની વાત હતી, પણ પોતે તો પોતાની ઈચ્છા અનુસારે કરવાના છે. કૃપાનિધિ શ્રીહરિ પોતાના ભક્તજનોને સુખ આપનારા છે. પ્રગટ ભગવાન શ્રીહરિ પોતાના ભક્તોને નાના બાળકની જેમ માની લાડ લડાવે છે.
જેના એક રોમમાં અનંત બ્રહ્માંડ અણુની જેમ ઉડતા ફરે છે, એવા સુંદર શ્રી ઘનશ્યામની આ પ્રગટ મૂર્તિ છે. સર્વે સુખના ધામ આવા શ્રીહરિ પોતાના પ્યારા ભક્તોને સુખ આપે છે. તેથી પોતાના દર્શન દેવા નિમિત્તે ગામો ગામ મંદિરની જગ્યા જોવા માટે જાય છે. મનમાં તો મંદિર ગઢપુરમાં કરવું છે આવો નિશ્ચય છે, છતાં પણ બધું જોવા માટે ગામે ગામ શ્રીહરિ જતા હતા. મહારાજ ગામડે ગામડે મંદિર જોવા જતા અને ભક્તોને રાજી કરતા. ભલા ભક્તોને એમ થાય અહીંયા કરશે, પણ મહારાજે જે ધાર્યું છે ત્યાં જ મંદિર કરશે. એ પણ પવિત્ર તીર્થધામ ઉન્મદ ગંગાને કાંઠે ગઢપુર ધામમાં વિશાળ મંદિર મોટું બનાવશે. એવી કથા હવે આપણે આવતીકાલે આવશે. સહજાનંદ સ્વામી મહારાજની જય.